આદિવાસી મહાનાયક જયપાલસિંહ મુંડાની એકસો બાવીસમી જન્મજયંતિ પોશીના તાલુકાના ગુણભાખરીના ચિત્ર વિચિત્ર મહાદેવ ખાતે યોજાઈ. પોશીના તાલુકાના ગુણભાખરી ચિત્ર વિચિત્રના મેદાન સંવિધાન નિર્માતા આદિવાસી મહાનાયક જયપાલસિંહ મુંડાની એકસો બાવીસમી જન્મજયંતિ સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમ સમસ્ત આદિવાસી સમાજ, દલિત, ઓબીસી, પોશીના તાલુકો અને સામાજિક જાગૃતિ એકતા મિશન સાબરકાંઠા તેમજ જયપાલસિંહ મુંડા જન્મજયંતિ ઉજવણી સમિતિ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને દીપ પ્રગટાવી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સાથે સાથે વિજયનગર, શામળાજી, ભિલોડા, દાહોદ તેમજ રાજસ્થાન આદિવાસી પરિવારની ટીમોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં ડેડિયાપાડાના આદિવાસી ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા તેમજ તેમની ટીમ પણ ઉપસ્થિત રહી હતી. હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ વકીલ શ્રી કેવલસિંહ રાઠોડ સાહેબ તેમજ તેમની વકીલોની ટીમ પણ ઉપસ્થિત રહી આ કાર્યક્રમની શોભા વધારી હતી. આ કાર્યક્રમમાં બહારથી આવેલા મહેમાનો, વક્તાઓએ જયપાલસિંહ મુંડાની જન્મજયંતિની ઇતિહાસ વિશે સાદી ભાષામાં સારી રીતે તેમની ઓળખ આપી હતી. જયપાલસિંહ મુંડા કોણ હતા, વ્યક્તિત્વ કેવું હતું, તેમના કર્યું શું હતા, તે આદિવાસી માટે કોણ હતા, શું કામગીરી કરી, તેના વિશે ખૂબ જ ઊંડાણપૂર્વક માહિતગાર કર્યા હતા. તે જયપાલસિંહ મુંડા બંધારણ સભાના સદસ્ય બન્યા. આપણા અધિકારોની વાતો તેમજ તમામ કાયદાઓની ચર્ચા એના થતી હતી. સમગ્ર દેશમાં નાની મોટી નોકરીઓ કરે છે એ જયપાલસિંહ મુંડાને લીધે કરે છે, પણ દેશમાં ઘણા ખરા લોકોને જયપાલસિંહ મુંડાને ઓળખતા પણ નથી. એ શરમજનક કહેવાય તેવા નિવેદનની સાથે ચર્ચાઓ કરવામાં આવી કે સંવિધાનની અમલવારી થતી નથી, કેમ કે બંધારણમાં આદિવાસીઓનો પાવર શું છે, તેમાં અનુસૂચિ પાંચ ગ્રામસભાના પાવરની સરકાર ગણતી નથી, જે સંવિધાનમાં પાવર પ્રાવધાન છે તેનો અમલ થતો નથી. આપણા સત્યાવીસ અનામત બેઠકો પર ચૂંટાઈને ગાય છે તે લોકો આવા પ્રોગ્રામમાં કોઈ હાજર રહેતું નથી. એ પાર્ટીમાંના ગુલામો બનીને બેઠા છે, ડરે છે. આવા કાર્યક્રમોમાં પણ હું પણ એક ધારાસભ્ય છું, પણ આ એક કાર્યક્રમ સમાજનો મંચ છે, સમાજની જાજમ છે. કોઈ પાર્ટીના બેજ ઉપર નથી આવ્યો, હું આદિવાસી ધારાસભ્ય તરીકે આવ્યો છું. શું આદિવાસીની વાત કરવા આવ્યો છું, આદિવાસીના કાયદા શું છે તેની વાત કરવા આવ્યો છું, તેવી વાતોથી લોકોને માહિતગાર કર્યા હતા. આ કાર્યક્રમ ત્રણેય તાલુકાના ભાઈઓ બહેનો, રાજસ્થાનના ભાઈઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમ નિહાળ્યો હતો.